જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પુત્રદા એકાદશીના વ્રતનું મહાત્મય, પૂજા વિધિ, વ્રત કઈ રીતે કરવું અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. પુત્રદા એકાદશીનું વ્રત આપણે શ્રાવણ સુદ એકાદશીના દિવસે કરવામાં આવે છે. આ વ્રતના નામ ઉપરથી જ આપને ખ્યાલ આવે છે કે આ વ્રત આપણે પુત્ર પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. બે હજાર ચોવીસમાં એવા સંયોગ છે કે આ વ્રત તમે કરશો તો અવશ્ય જો તમારા ઘરે પારણું ન બંધાણું હોય અને પુત્ર ન હોય તો અવશ્ય તમારા ઘરે પુત્રની પ્રાપ્તિ થશે. બે હજાર ચોવીસમાં પુત્રદા એકાદશીનું વ્રત આપણે શુક્રવારે આવે છે અને શુક્રવારે જીવંતિકા માતાનું વ્રત પણ કરવામાં આવે છે. જીવંતિકા માતાનું વ્રત બધી સ્ત્રીઓ એટલા માટે કરતી હોય છે કે માતા તેના સંતાનની રક્ષા કરે અને આ જ દિવસે આપણે પુત્રદા એકાદશીનું વ્રત કરવાનું છે. આ વર્ષે એવા સંયોગ છે કે આ વ્રત ઉત્તમમાં ઉત્તમ વ્રત બની જાય છે અને જે દંપતીઓના ઘરે પારણું ન બંધાણું હોય તેને આ વ્રત અવશ્ય કરવું, કારણ કે આવો સંયોગ વારે વારે નથી આવતો. પુત્રદા એકાદશીનું વ્રત એટલા માટે કરવામાં આવે છે કે જો જેના ઘરે પુત્ર ન હોય તો આ વ્રત કરવાથી અવશ્ય તેને પુત્રની પ્રાપ્તિ થાય છે. દંપતી હોય અને પુત્રની ઈચ્છા રાખતા હોય તે દંપતીએ પણ આ વ્રત અવશ્ય કરવું. હવે આપણે આ વ્રતની પૂજા વિધિ જાણીશું. આ વ્રતમાં તમારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વસ્થ થઈ અને સ્વસ્થ કપડાં પહેરવા. તમારે તમારા ઈષ્ટદેવ અને માતાજીની જેવી રીતે દરરોજ પૂજા કરતા એવી રીતે તમારે પૂજા કરવી. પછી જો આપણા ઘરે લાલો હોય તો લાલાને આપણે પંચામૃતથી સ્નાન કરાવવું અને લાલાને આપણે સ્વસ્થ વસ્ત્રો પહેરાવવા. અને જો તમારા ઘરે લાલો ન હોય તો ભગવાન વિષ્ણુની મૂર્તિ હોય અથવા તો છબી હોય તેની પણ તમે પૂજા કરી શકો છો. પછી આપણે લાલાને કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ પુષ્પથી આપણે લાલાની પૂજા કરવાની છે, ઘીનો દીવો પ્રગટાવવાનો છે, ધૂપ કરવાનો છે અને લાલાને આપણે દૂધનો ભોગ ધરાવવાનો છે. દૂધમાં આપણે થોડી સાકર નાખી અને તુલસીપત્ર અવશ્ય પધરાવવા જોઈએ. કેમ કે જ્યારે પણ આપણે લાલાને કોઈ પણ ભોગ ધરાવીએ અથવા તો દૂધ ધરાવીએ ત્યારે તેમાં આપણે તુલસી દલ અવશ્ય પધરાવવા જોઈએ, કારણ કે ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. તુલસી પત્ર વગર ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી છે. આપણે એક વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે અને જ્યારે અધિક માસ હોય ત્યારે આપણે છવ્વીસ એકાદશી આવે છે. આ છવ્વીસે છવ્વીસ એકાદશીનું અલગ અલગ મહાત્મય છે. આ છવ્વીસે છવ્વીસ એકાદશી ભગવાન શ્રી હરિને સમર્પિત છે. જો મોટામાં મોટો કોઈ વ્રત હોય તો તે છે એકાદશીનું વ્રત. આપણે મહિનામાં બે એકાદશી આવે છે, તે બંને એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. અને એમાં પણ જો શ્રાવણ મહિનાની બે એકાદશી જો તમે કરો તો તમારે છવ્વીસે છવ્વીસ એકાદશીનું પુણ્યફળ તમને મળી જાય છે.
શ્રાવણ મહિનો ભગવાન ભોળાનાથને સમર્પિત છે અને અત્યારે આપણે ચતુર્માસ ચાલુ છે. ચતુર્માસમાં ભગવાન નારાયણ યોગ નિંદ્રામાં પોઢી ગયા છે અને બધો જ કારોબાર ભગવાન ભોળાનાથ સંભાળી રહ્યા છે. એટલે એકાદશીના દિવસે આપણે ભગવાન ભોળાનાથની પણ પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ. અત્યારે ભગવાન શ્રી હરિ પોઢી ગયા છે, પરંતુ જ્યારે તે જાગશે ત્યારે આપણે કર્મોનો હિસાબ અવશ્ય માંગશે. એ રીતે પૂજા કરી અને પછી આપણે થાળ અને આરતી કરવાની છે. આરતી અને થાળ થઈ ગયા પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. મારે હાથમાં ચોખા રાખી ઓમ ભગવતે વાસુદેવાય એવી રીતે મનમાં બોલવાનું છે અને વાર્તા સાંભળવાની છે. પછી આપણે જો તમારા ઘરની નજીકમાં મંદિર હોય તો તમે મંદિરમાં જઈ ભગવાન ભોળાનાથની અને ભગવાન શ્રીહરિની પૂજા કરી શકો છો. આ દિવસે ભગવાન ભોળાનાથને જળ અભિષેક, દૂધ અભિષેક, દહીં અભિષેક, મધ અભિષેક, સાકર અભિષેક, શેરડીના રસનો અભિષેક વગેરે અભિષેક આપણે કરી શકીએ છીએ. એકાદશીના દિવસે આપણે પીપળે પાણી અવશ્ય રેડવું જોઈએ અને પીપળાની પ્રદક્ષિણા પણ આપણે કરવી જોઈએ. આ દિવસે યથાશક્તિ પ્રમાણે આપણે દાન દક્ષિણા આપવી જોઈએ. જે જરૂરિયાતમંદ છે જો એને તમે દાન આપો તો તે વધારેમાં વધારે ઉત્તમ છે. અત્યારે આપણે ચોમાસું ચાલુ છે એટલે તમે છત્રીનું, જૂતાનું દાન કરી શકો છો. આપણે વસ્ત્રોનું પણ દાન કરી શકાય છે અને જો કોઈ ભૂખ્યા હોય તો તેને ખવડાવી અને એવી રીતે પણ આપણે દાન કરી શકીએ છીએ. એકાદશીના દિવસે આપણે ચકલાને ચણ નાખી શકીએ છીએ, કીડિયારો પૂરી શકીએ છીએ. અને જો તમારા ઘરમાં તુલસી ક્યારો ન હોય તો આ દિવસે જો તમે તુલસી ક્યારો લાવો તો તે વધારેમાં વધારે ઉત્તમ છે, કારણ કે એકાદશીના દિવસે આપણે તુલસી માતાનું ખૂબ જ મહત્વ છે. ભગવાન શ્રી હરિને તુલસી ખૂબ જ પ્રિય છે અને આ દિવસે જો તમે તુલસી ઘરે લાવો અથવા તો તુલસીનો રોપ તમે ક્યાંય પણ વાવો તો તે વધારે ઉત્તમમાં ઉત્તમ છે. એકાદશીના દિવસે આપણે તુલસી પત્ર તોડવા અનિવાર્ય છે, એટલે કે એકાદશીના દિવસે આપણે તુલસી પત્ર તોડી નથી શકતા, એટલે તમારે આગલા દિવસે તોડી અને તમારે કોઈ ભીનું કપડું હોય તેમાં રાખી દેવા અને એકાદશીના દિવસે તમે પ્રસાદ ધરાવો ત્યારે તેમાં તુલસી પત્ર અવશ્ય પધરાવવા. એકાદશીનું વ્રત આપણે ઉપવાસ કરી અને કરવામાં આવે છે, પરંતુ જો તમારું શરીર તમને સાથ ન દેતું હોય તો તમે એકટાણું કરી અને આ વ્રત કરી શકો છો. આ વ્રત આપણે એક સમય ભોજન લઈને પણ થાય છે, ઉપવાસ કરીને પણ થાય છે, ફળાહાર લઈને પણ થાય છે અને પ્રવાહી લઈને પણ આ વ્રત કરી શકાય છે. એવું જેનું શરીર સાથ દે એવી રીતે આપણે આ વ્રત કરવાનું છે. અને જો તમે એકાદશીનું વ્રત ન કરી શકો તો ભગવાન શ્રી હરિની માનસિક સેવા પૂજા અવશ્ય કરવી. માનસિક સેવા પૂજા કરીએ તો પણ આપણે એકાદશીનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે તમારે ખાસ એ વાત યાદ રાખવાની છે કે આ દિવસે તમારે અસત્ય બોલવાનું નથી, કોઈની નિંદા કુટલી કરવાની નથી. બની શકે ત્યાં સુધી તમારે મૌન ધારણ કરવું. મૌન જેવી બીજી કોઈ પણ તાકાત નથી. એકાદશીના દિવસે તમે ભગવાન શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, વિષ્ણુ અષ્ટોત્તર શતનામાવલી, શ્રીમદ ભાગવત ગીતા, અત્યારે આપણે શ્રાવણ માસ ચાલુ છે, એટલે માટે આ બે એકાદશીમાં તમે શ્રી શિવ મહાપુરાણ વાંચી શકો છો. શ્રી શિવ બાવની, શ્રી શિવ ચાલીસા, શ્રી શ્રી અષ્ટોત્તર સતનામાવલી, શ્રી શિવ સહસ્ત્રનો પાઠ પણ તમે વાંચી શકો છો. એકાદશીના દિવસે તમે ગમે તે તમને જે પણ મંત્ર જાપ આવડતો હોય તે મંત્ર જાપ તમે કરી શકો છો. ઓમ ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમઃ શિવાય વગેરે મંત્ર જાપ આપણે કરી શકીએ છીએ. પુત્રદા એકાદશીના દિવસે તમે નાના નાના બાળકો ભૂલકાઓ હોય તેને તમારે ઘરે બોલાવીને તમે તેને જમાડી પણ શકો છો. નાના બાળકોની અંદર ભગવાનનું સ્વરૂપ હોય છે, માટે આ ઉત્તમમાં ઉત્તમ તમારું વ્રત ગણાઈ જશે. આ એકાદશીમાં આપણે બાર વાગ્યા સુધી જાગરણ કરવાનું છે. જાગરણ દરમિયાન તમે ભજન કીર્તન કરી શકો છો. કોઈ ધાર્મિક પુસ્તક પણ આપણે વાંચી શકીએ છીએ. કોઈ પણ વ્રત આપણે કરીએ પરંતુ જાગરણ ન કરે તો તેનું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત થતું નથી. એવું નહીં કે આપણે બપોરે સૂઈ ગયા પછી રાત્રે જાગરણ કરવું. જાગરણનો મતલબ એવું છે કે દિવસે પણ નહીં સૂવાનું અને રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવાનું. હવે આપણે પુત્રદા એકાદશીના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. યુધિષ્ઠિરે બે હાથ જોડીને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે વાસુદેવ, હવે તમે મને શ્રાવણ સુદમાં આવતી એકાદશીનું નામ, તેનું મહાત્મ્ય અને તેનું પુણ્ય ફળ તમે મને કહો. યુધિષ્ઠિરનો આ પ્રશ્ન સાંભળી અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થયા અને કહ્યું કે હે રાજન, હું તમને જે પણ કહું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. શ્રાવણ માસના શુદ્ધ પખવાડિયામાં આવતી એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે અને આ પુત્રદા એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિને સંતાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજન, હવે હું આ એકાદશીનું મહાત્મ્ય તમને કહું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. અમુક કાળ પહેલા મહિષ્મતી નગરમાં મહાજીત નામનો રાજા રાજ્ય કરતો હતો. આ રાજા ખૂબ જ નીતિવાન હતો અને ખૂબ જ પુણ્યશાળી હતો. આ રાજા પોતાની પ્રજાને પોતાના પુત્રની માફક ચાહતો હતો અને વખતો વખત દાન પુણ્ય કરી જતો હતો. આ રાજા તો બધી રીતે સુખી હતો, પરંતુ તેને ત્યાં શેર માટેની ખોટ હતી. રાજાને ત્યાં પુત્ર અથવા તો પુત્રી એકેય ન હતો, માટે રાજા અને રાણી ખૂબ જ દુઃખી રહ્યા કરતા હતા. રાજાને તો એ ચિંતા હતી કે મારા ગયા પછી મારા રાજ્યનું શું થશે અને મારી પ્રજાનું શું થશે, કારણ કે મારે તો પુત્ર નથી. જો પુત્ર હોત તો મારા પછી તે રાજા બનત અને મારી પ્રજાનું તે ધ્યાન રાખત. અને આ રાજાના સગાવાલાઓ રાજા પાસેથી આ રાજ્ય ઝૂંટવી લેવા માંગતા હતા. એ તેમના સગાવાલા કહેતા હતા કે તમારે ક્યાં કોઈ વંશ છે, તમે આ રાજપાટનું શું કરશો? આવી રીતે તે બધાની નજર રાજાના રાજ્ય પર હતી. રાજા તો એક દિવસ દુઃખી અવસ્થામાં બેઠા હતા, ત્યાં તેમના મંત્રી આવ્યા અને તેમને કહ્યું કે તમે કેમ આવી રીતે દુઃખી અવસ્થામાં બેઠા છો? ત્યારે રાજાએ મંત્રીને તેના મનની વાત કરી અને કહ્યું કે મારે કોઈ પુત્ર નથી, મારા પછી મારા રાજ્યનું શું થશે, મને તેની ચિંતા છે અને મારા સગાવાલાઓ છે તે બધાની નજર મારા રાજ્ય પર છે.
અને જો તેઓની પાસે મારું રાજ્ય આવી ગયું તો હું જેવી રીતે મારું પ્રજાનું ધ્યાન રાખું છું એવી રીતે તેઓ નહીં રાખે. રાજાની આ વાત સાંભળીને મંત્રીએ કહ્યું કે રાજા, આપણે પહેલાં સભા બોલાવવી જોઈએ. પછી બધી સભા ભેગી થઈ અને બધા આ બધાને રાજાએ વાત કરી અને બધા કહેવા લાગે કે રાજા, તમારે કોઈ ઉપાય કરવો જોઈએ. તમારે ત્યાં સંતાન નથી, પરંતુ તમારા ઘરે પારણું બંધાય એવો કોઈ આપણે ઉપાય અવશ્ય શોધવો જોશે. અને બધાની વાતમાં રાજા તો સહેમત થયા અને રાજા, મંત્રી અને બધા જંગલમાં ગયા. ચાલતા ચાલતા એક આશ્રમ આવ્યો અને એ આશ્રમ લોમસ નામના ઋષિનો હતો. રાજા અને તેમની સાથે જેટલા પણ આવ્યા હતા તે બધા આશ્રમની અંદર ગયા અને ત્યાં લોમસ ઋષિ હાજર હતા. રાજાએ તો ઋષિને દંડવત પ્રણામ કર્યા. લોમસ ઋષિ તો ત્રિકાળ જ્ઞાની હતા, તેમને બધી જ ખબર હતી કે આ લોકો અહીં કેમ આવ્યા છે. છતાં પણ તેમને કહ્યું કે તમારે અહીં આવવાનું કેમ થયું? ત્યારે રાજાએ બધી માંડીને વાત કરી અને રાજાએ કહ્યું કે મારા રાજ્યમાં કોઈને કોઈ પણ પ્રકારનું દુઃખ નથી, બધા સુખ અને શાંતિથી રહે છે, પરંતુ મારે શેર માટેની ખોટ છે, મારે ત્યાં પારણું બંધાણું નથી, માટે કોઈ ઉપાય હોય તો આપ કૃપા કરી અને મને કહો. હું તમારી પાસે બહુ જ મોટી આશા લઈને આવ્યો છું. રાજા પ્રધાનની વાત સાંભળી અને મુનિએ પોતાની યોગ સાધનાથી તપના બળે ધ્યાન કર્યું અને ઋષિએ તો તરત આંખ ખોલી અને રાજાને કહ્યું કે હે રાજન, ગયા જન્મમાં તું એક લોભી અને કપટ વાણિયો હતો. તું તારા વેપાર અર્થે એક ગામથી બીજે ગામ જતો હતો. એક દિવસ તું એક ગામથી બીજે ગામ જતો હતો, તને ખૂબ જ તરસ લાગી હતી. જેઠ માસની વદ એકાદશીનો એ દિવસ હતો. તું પાણી પીવા માટે સરોવરમાં ગયો અને ત્યાં એક ગાય આવી. ગાય વિહાણેલી હતી અને તે પોતાના વાછરુને રમાડી રહી હતી. તારે પાણી પીવું તું માટે તે ગાયને ત્યાંથી ભગાડી મૂકી અને તે ગાયને મારી અને ત્યાંથી ભગાડી અને પોતે પાણી પીધું. ગાય અને વાછરડાને તે પાણી પીવા ન દીધું અને તે ગાયને મારી એટલા માટે ગાયનું મન દુભાણું અને તેની આંતરડી કકડી અને આવી રીતે તે ગાયના અને વાછરડાના નિશાસા લીધા અને તે પાપને કારણે તારે ત્યાં અત્યારે કોઈ સંતાન નથી. તારા બીજા પુણ્યના પ્રભાવે તું આ ભવમાં રાજા બન્યો છું. રાજાએ તો મુનિની વાત સાંભળી અને બે હાથ જોડી નમ્રતાપૂર્વક બોલ્યો કે હે મુનિવર, જાણે અજાણે કરેલા પાપનું કોઈ તો નિવારણ હશે ને? અને તે નિવારણ શું છે તે કૃપા કરી અને મને કહો. રાજાની નમ્રતાપૂર્વકની વિવેકી વાતથી ઋષિ તો ખુશ થઈ ગયા અને તેમણે રાજાને કહ્યું કે આનું નિવારણ છે તે હું તમને કહું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. શ્રાવણ માસમાં સુદ પક્ષમાં putrada aekadadhi આવે છે. તમારે પ્રજા સહિત બધાને આ વ્રત કરવાનું છે.
પ્રજા સહિત બધાએ આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવું અને ઉપવાસ કરવો. રાજાએ, રાણીએ અને રાજ્યના બીજા બધા માણસોએ આ વ્રત અવશ્ય કરવું અને પ્રજાજનોએ પણ આ વ્રત અવશ્ય કરવું. આ વ્રત તમારે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક કરવાનું છે અને ઉપવાસ કરવાનો છે. આવી રીતે વિધિપૂર્વક તમારે આ વ્રત કરવાનું છે. એકાદશીના દિવસે તમારે જાગરણ કરવાનું છે અને દ્વાદશીના દિવસે તમારે પારણા કરવાના છે. પારણા પૂરા થાય એટલે બધાએ એકાદશીના વ્રતનું જે પણ પુણ્યફળ મળ્યું હોય તે બધું તમારે રાજાને અર્પણ કરવાનું છે. અને તમે જેવું રાજાને આ પુણ્યફળ અર્પણ કરશો તરત જ તેમને ત્યાં પુત્રનો જન્મ થશે. લોમસ ઋષિની વાત સાંભળી રાજા, પ્રધાન, પ્રજા બધા જ ખૂબ જ ખુશ ખુશ થઈ ગયા અને મુનિની આજ્ઞા લઈ અને પોતપોતાના ઘરે ગયા. પછી તો શ્રાવણ માસ આવ્યો. શ્રાવણ માસની સુદ એકાદશી આવી, જેનું નામ પુત્રદા એકાદશી છે. રાજાએ, રાણીએ અને રાજ્યના બધા જ વ્યક્તિઓએ અને પ્રજાઓએ આ એકાદશીનું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક વ્રત કર્યો, ઉપવાસ કર્યા, વિધિપૂર્વક પૂજા કરી, રાત્રે જાગરણ કર્યું અને દ્વાદશીના દિવસે બધાએ પારણા કર્યા. પારણા કરી અને બધાએ પોતપોતાનું પુણ્ય રાજાને અર્પણ કર્યું. બધાના પુણ્યફળના પ્રતાપે રાણી થોડા સમયમાં સગર્ભા થઈ અને પૂરા નવ માસે રાણીએ એક પુત્રને જન્મ આપ્યો. તે પુત્ર ખૂબ જ બહાદુર અને તેજસ્વી હતો. રાજાને તે પુત્રનો જન્મ થયો એટલે રાજ્યમાં તો બધે ખુશખુશાલી છવાઈ ગઈ. બધાને આનંદનો કોઈ પાર ન રહ્યો. નગરમાં તો જેમ તહેવારનું વાતાવરણ હોય તેવું વાતાવરણ છવાઈ ગયું. રાજાએ તો ઘણા બધા વર્ષો સુધી રાજ્ય કર્યું. પછી તો તેનો પુત્ર મોટો થયો એટલે તેને રાજા બનાવ્યો અને રાજા અને રાણી તો સુખેથી રહેવા લાગ્યા અને અંતે તેમને મોક્ષ પ્રાપ્ત થયો અને શિવલોકમાં તેમને વાસ મળ્યો. આ રાજાનો પુત્ર પણ ખૂબ જ મોટો રાજા બન્યો અને તે પણ તેના પિતાની જેમ પોતાની પ્રજાને પુત્રની માફક પ્રેમ કરતો હતો. જે કોઈ નર નારી શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવથી શ્રાવણ માસમાં શુદ્ધ પક્ષમાં આવતી પુત્રદા એકાદશીનું વ્રત ઉપવાસ કરી અને તેનું મહાત્મય કથા શ્રવણ કરશે અથવા તો કહેશે તે બધા પાપોથી મુક્તિ પામી અને અંતે સ્વર્ગલોકમાં જશે. અહીં આપણે પુત્રદા એકાદશીની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. હે ભગવાન શ્રી હરિ, તમે જેવા આ રાજાને ફળ્યા તેવા સર્વને ફળજો. તમારું વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સર્વની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. બોલો ભગવાન શ્રી હરિની જય.